આજ રોજ આવતીકાલે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ છે, ત્યારે આજે ઉના ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર સાથે આ જ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેસી રાઠોડ સાહેબના કાર્યાલયની મુલાકાત લીધી. ત્યારબાદ ગુપ્ત પ્રયાગ, જે અનુસૂચિત જાતિનું એક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે, ત્યાં આપણે રામદેવજી મહારાજની જગ્યામાં પણ આશીર્વાદ લેવા જવાનું છે. ત્યારબાદ જે અનુસૂચિત જાતિ સમાજના જે વ્યક્તિઓએ વિશિષ્ટ સિદ્ધિ મેળવેલી છે, એમનું પણ માન સન્માનનો કાર્યક્રમ કરવાનું કાર્યક્રમનું આયોજન છે. ત્યારબાદ ઉના તાલુકાનું પરંતુ કોડીનાર વિધાનસભાનું જે ભીમરંગ ગામ છે, ત્યાં અનુસૂચિત જાતિ વિસ્તારમાં ખાટલા બેઠકની સાથે સાથે એક નાની બેઠકનું આયોજન છે અને વિસ્તારમાં લોકોને મળી અને પછી આ એક કાર્યક્રમના ભાગરૂપે આવતીકાલે કોડીનાર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે હાજરી આપવાની છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.